મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ફરી પાછા ઘોઘાની અંદર છીએ અને જ્યારે ઘોઘાની વાત કરીએ તો ઘોઘા એટલું ઐતિહાસિક છે કે જેની કોઈ વાત ન પૂછો. અમે જે જુમ્મા મસ્જિદનો વિડીયો અગાઉ તમને મૂકેલો છે કે જે સાતસોથી આઠસો વર્ષ જૂની જુમ્મા મસ્જિદ છે અને તેમનું ઉપરની જે આખી છત છે એ આખી જેને કહેવાય કે લાકડાની જે બનેલી છે અને એની બનાવટ છે જે આજના કારીગરો છે એ નથી બનાવી શકતા. પણ અત્યારે હું તમને જે બતાવવા માંગુ છું કે જુમ્મા મસ્જિદની બાજુમાં જે સેન છે, આગળનો જે ભાગ છે દાઉદભાઈ, ત્યાં આગળ એક મજાર આવેલી છે અને એ પાંચ મજાર છે.
હા, પાંચ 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 મજા છે.
અને આ મજાર જે હું તમને બતાવી રહ્યો છું, આ જે મજાર છે એની હિસ્ટ્રી બહુ જૂની છે. જો અમુક વસ્તુ તમને આખી અલગ જોવા મળશે. આ એમના પથ્થર છે, આ એમની આખી જે લાદી છે એ છે અને કહેવાય છે કે આ બહુ બુઝુર્ગ હસ્તીઓ છે. અને થોડીક ઘણી આપણે દાઉદભાઈ જે અહીંના છે થોડું ઘણું સંચાલન કરે છે, મસ્જિદમાં ખિદમત કરે છે અને અહીં આપણે જે મોરા જમાત છે તેમના સભ્ય છે એમની સાથે થોડી વાત કરશું. દાઉદભાઈ, આ જે મજાર છે એનું શું કહેશો, કેટલા વર્ષ આમ અંદાજે જૂની છે?
આ આ અંદાજે મારા અંદાજે આ બે ત્રણ તકતી હતી. શું એ હા, તકતી આ બધી હતી.
અહીંયા આગળ
એક એક હિજીસન એકસો બે, હિજીસન એકસો બે સાત લખેલી હતી. ક્યાં તકતી હોય કે ખબર નથી. ના, આ મેન છે ને, આ મેન માણસ છે.
આ મેઇન છે,
હા, મેન છે, દરગાહ છે, એની વાઈફ છે, બે બચ્ચા છે, એક વજીર છે એના.
એમના વજીર છે.
વજીર છે, હા.
અને આમ અત્યારે લોકવાયકા પ્રમાણે અહીંના લોકો શું કહેતા હશે કે આ કબર મજાર છે, તબેઈન છે, તરે તબેઈન તરે તાબેઈન છે.
હા, તમે ટાઈમિંગ છે. હા,
અને તમે કીધું કે એકસો ને કેટલી છે,
એકસો બે વર્ષ, એકસો બે હિજરી.
એકસો બે હિજરીની, તો અત્યારે ચૌદસો ને છેતાલીસ ચાલે છે ને,
એ હા, એકસો ચાલે છે. હા, અંદાજે કેટલી થઈ ગઈ?
અંદાજે આઠસો નવસો વર્ષ જૂનું થઈ ગયું.
જૂનું થઈ ગયું.
એટલે મિત્રો, ખાસ કરીને આ વિડીયો બનાવવાનું કારણ છે જે તમે જુઓ છો કે અહીંયા એટલા બુઝુર્ગ જે હસ્તી છે, આપણને દાઉદભાઈ કીધું. દાઉદભાઈ, બીજું કાંઈ અમુક લોકો કોઈ મોટા અહીંયા આવતા હોય અને આમના બારામાં શું કાંઈ કહેતા હોય મોટા આલિમ?
હા, તો ઘણા ઘણા માણસો રાતના આવે છે અહીં ખાલી મજા અને ફાતિયા ફરવા માટે.
હા
અમદાવાદથી આવે છે, તે દિલ્હી સુધીના મુરજાવર આવે છે. એ લોકોને ખબર છે કે કઈ હસ્તી છે. એ કોઈ પાકું નથી બતાવતા કઈ હસ્તી છે.
હા હા હા
ઘણા માણસો કહે છે કે આ બુખારી સાહેબ છે ને, બુખારી, ખતમે બુખારી, એના ઉસ્તાદ છે એમ કહે છે.
હા હા હા
પણ હવે આમાં આપણું પાકું ન કરી, કેમ કે કેટલા વર્ષ જૂનું છે, આપણે કેમ પાકું કરી શકીએ?
આપણે પાકું ન કરી શકીએ. એટલે કહેવાનો મતલબ એવો છે, દાઉદભાઈ એમ કહે છે કે અહીંથી ઘણા લોકો જે છે બહારથી આવે છે ઘણી જગ્યાએથી જોવા માટે.
હા,
જે હું તમને આ દ્રશ્યો બતાવું છું ખૂબ જ દુર્લભ છે અને તમે કદાચ જોવા માંગતા હોય તો જે ભાવનગરનું જે ઘોઘા છે તાલુકો છે એક ભાવનગર જિલ્લાનો, બરાબર છે, ત્યાં આગળ જે જુમ્મા મસ્જિદ પણ એ ખૂબ જ જૂની છે. આગળ મેં એનો વિડીયો મૂકેલો છે, બરાબર છે, આ વિડીયો. અને અહીંયા બધું દાઉદભાઈ, આ આ છે એ શું છે? આ કે
એ ખાલી બસ એ લોબાન કરવાનું હોય છે, લોબાન કરવાનું હોય ને એ છે.
હા
એ પાછી જૂનવાની હતું તો નીચેથી એટલી ધૂળ નીકળે તો મળે એને બનાવ્યું છે, સીધું બનાવ્યું છે.
હમ તો આ એક આખું મહેરાબ ટાઈપ છે, તમે જોવો છો, બહુ જૂની વસ્તુ છે આ બધી, બરાબર છે.
હા, મેળા ટાઈપ છે. હા,
પણ કંઈક ને કંઈક આ બહુ બુઝુર્ગ હસ્તી છે, અલ્લાહના જેને કહેવાય કે બંદા, અઝીમ બંદા જેને કહેવાય કે અલ્લાહના વલીની આ મજારું છે. અને અહીંયા તમે આવો છો તો તમારા એક અંદર એક અલગ જ શક્તિનો જેને કહેવાય કે સંચાર થાય છે, તમારી શક્તિ કંઈક અલગ પ્રકારની, તેને સુકૂન તમને અહીંયા એક પ્રકારનું મળે છે.
ને આ કંઈ વંચાતું નથી, આ તકતી છે.
અને અહીંયા આગળ જો એક આ તકતી છે, હું તમને જે બતાવું છું, જુઓ તમને કદાચ તમે કાંઈ પણથી જોતા હોય અને તમને આમાંથી કાંઈ ઓલું મળે તો તમે કહી શકો છો. જો આ તકતી છે આખી અલગ ટાઈપની, આવી તકતી બીજી હતી ને દાઉદભાઈ આગળ
આ બીજી હતી, એમાં લખેલું હતું ઇજિશન એકસો બે ને એકસો સાત, એકસો સાત.
એકસો બે અને એકસો સાત, એટલે પહેલા જે બીજી તકતી હતી ને એની અંદર લખેલું હતું, આમાં બરાબર વચાતું નથી કે કેટલા વર્ષ જૂનું છે, પણ એકસો બે અને એકસો સાત હિજરી એવું અહીંયા લખેલું હતું.
હા, ને આમાં બરાબર વંચાતું નથી શું કેટલા વર્ષ જૂનું છે એટલે.
એટલે ખાસ કરીને અમે અહીંયા આવ્યા તો એક આની અંદર આવ્યા તો આમ અલગ જ વસ્તુની આખી જેને કહેવાય ને કે રૂહને જે એક સુકૂન મળે એવું જે આખું સુકૂન મળ્યું છે. જો આ જે તકતી છે, તમે ક્યાંય પણથી આખા ગુજરાતમાંથી વર્લ્ડમાંથી જોતા હોય અમારો આ વિડીયો, તો તમે જો આ આખી તકતીની અંદર આ રીતનું આખું જે છે એ લખેલું છે. અને કહેવાય છે કે તાબાઈન કા તરે તાબાઈન જે છે એ હસ્તી અહીંયા આગળ છે. અને આ આપણને જે દાઉદભાઈ હતા એને આપણને આ તમામ પ્રકારની માહિતી આપી કે અહીંયા જે આખી એક વલી સિફત જે છે એ ખૂબ જ જૂની છે, જેને કહેવાય કે મજારો, એ આ જે જુમ્મા મસ્જિદ છે ત્યાં જુમ્મા મસ્જિદમાં આવેલી છે. જો તમે કાંઈ પણથી વિડીયો જોતા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. અને ખાસ કરીને મેં તમને જે બતાવ્યું કે આ વસ્તુ એક અહીંયા અલગ છે, આખું લોબાન કરવાનું ને મહેરાબ ટાઈપ આખેરું આવેલું છે.
એ હમણાં પછી રિપેરિંગ કર્યું છે, અલગ અલગ ટાઈપનું હતું એ છે.
હમણાં પાછું આ લોકોએ રિપેરિંગ થોડુંક કર્યું, આખું અલગ ટાઈપનું જ હતું. આ અમુક ઇસ્લામિક સંજ્ઞાઓ હોય છે જે સૂચવતી હોય છે કે આ જે અલ્લાહના વલી છે એ અમુક લોકો જાણતા હોય છે, પણ અત્યારે આપણી પાસે કોઈ એવા પ્રકારનું ઇલ્મ નથી એટલે આપણને નથી ખબર. બાકી આની એક સંજ્ઞાઓ સૂચવતા હોય છે કે ભાઈ આ જે અહીંયા હસ્તી જે છે એ કઈ પ્રકારની હસ્તીઓ છે, એ બધું અહીંયા અલગ અલગ પ્રકારની વસ્તુઓ જે છે. પણ એમાં કહેવાય છે કે ભાઈ જે લોકો ઓળખી શકે એ જ ઓળખી શકે. જુઓ
એક એક તકતી બીજી છે જો ત્યાં.
જુઓ આમાં આમાં એક આખી અલગ પ્રકારની તકતી જે છે.
ફારસી ભાષામાં.
જુઓ આમાં જે આખું અલગ ફારસી ભાષામાં કંઈક લખેલું છે. જુઓ અમારા રફીકભાઈ જે છે એમણે થોડુંક બતાવ્યું છે, થોડુંક અલગ ટાઈપનું લખેલું છે. એટલે ઘણું કંઈક આવું બધું હોય છે, પણ આમાં શું છે કે ભાઈ ઇલ્મ, એજ્યુકેશન એ બધું વસ્તુ જરૂરી છે.
હા, ફોટા પાડવા નથી.
તો ખાસ કરીને આજે વિડીયો બનાવવાનું આ કારણ તમે કોમેન્ટ કરી શકો છો, કહી શકો છો કે આ હસ્તી શું છે કે કઈ પ્રકારનું છે. અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો તમારા દોસ્ત મિત્રો વર્તુળોને મોકલી દો. અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
અને જુમા મશીન મુલાકાત લ્યો.
હા, અને ખાસ બીજી વસ્તુ દાઉદભાઈનું કહેવું છે કે અહીંયા આગળ જુમા મસ્જિદ છે, એની મુલાકાત લ્યો. આગળનો વિડીયો તમે જોયો કે ખૂબ જ જબરજસ્ત વસ્તુ છે. આવી વસ્તુઓ તમને જોવા નથી મળતી, અલૌકિક છે. આજથી બે પાંચ વર્ષ વયા જાય પછી આ બધી વસ્તુ હેરિટેજ વસ્તુ ગણાય છે. એનો વિડીયો તમે કેપ્શનમાં જઈને જોઈ શકો છો મારો. અને ખાસ કરીને અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.